સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વનો સૌથી મોટો કુંભ મેળો હાલ તેની ચરમસીમાએ છે, ત્યારે આ કુંભ મેળામાં એજ્યુકેટેડ એવા ત્રણ યુવાનોનો ભક્તિ સંગીત ગાતો વિડીયો વાયરલ થયો છે. આ યુવાનો અને તેમના ભક્તિમાં લીન થઈને ગાતા ભજનો અંગે તપાસ કરતા જાણવા મળ્યું કે આ યુવાનો પૈકી એક એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સગો ભત્રીજો સચિન પંકજ મોદી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સગા ભત્રીજા સચિન મોદી પ્રયાગરાજના મહાકુંભમાં કબીરના ભજનો ગાતા જોવા મળી રહ્યા છે. સૌથી આશ્ચર્યજનક બાબત એ છે કે વડાપ્રધાનનો ભત્રીજો હોવા છતાં એક સામાન્ય પરિવારમાંથી કોઈ કુંભના મેળામાં ગયું હોય એ જ રીતે સચિન મોદી કુંભ મેળામાં રમમાણ થયા છે. ગુજરાતમાંથી લાખો શ્રદ્ધાળુઓ, ભાવિ ભક્તો પ્રયાગરાજ તરફ યાત્રા કરી રહ્યા છે, મહાકુંભનો લાભ લઈ રહ્યા છે, ત્યારે પ્રધાનમંત્રીના યુવાન ભત્રીજા સચિન મોદી પણ તેમાંથી બાકાત નથી. સચિન મોદી તેમના બે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મિત્રો સાથે મહાકુંભમાં પહોંચ્યા છે અને ભક્તિમય વાતાવરણમાં ભજનો લલકારતા જોઈ શકાય છે. વડાપ્રધાનના સગા ભત્રીજા હોવા છતાં શાહી સ્નાન સમયે સચિન મોદી કુંભના મેળામાં એક સામાન્ય ભક્તની જેમ જ ભક્તિમય રીતે તલ્લીન થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સચિન મોદી શ્રીરામ સખા મંડળ નામના એક ભક્ત મંડળમાં સક્રિય છે. આ મંડળમાં ડોક્ટર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એન્જિનિયર જેવા ટેકનોક્રેટ લોકો સામેલ છે. આ મંડળ અમદાવાદ, ગાંધીનગરના વિવિધ કેફેટેરિયામાં જઈને દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠ કરે છે, જેને પગલે અનેક યુવાનો આ મંડળમાં જોડાયા છે. એ મોટી ઉપલબ્ધિ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.